મિત્રો, આ છે નીલકમલ કંપનીના બે પ્લાસ્ટિકના કબાટ, એફએમડીઆર વન સી અને એફએમડીઆર વન બી. આ બંને કબાટની અંદર વન ડ્રોવર આપેલું છે. આ કબાટમાં વચ્ચેની બાજુ ડ્રોવર છે અને આ કબાટની અંદર નીચેની બાજુ ડ્રોવર છે. ખાનાની વાત કરીએ તો આમાં ઉપરની બાજુ એક ખાનું આવે છે, જેની અંદર એક સેલ્ફ આપેલો છે. આને તમે અપડાઉન કરી શકો. અને નીચેની બાજુ એક ખાનું આપેલું છે, આની અંદર પણ સેલ્ફ આપેલ છે. આને તમે અપડાઉન કરી શકો. આ હતો મિત્રો નીલકમલ કંપનીનો એફએમડીઆર વન સી અને આ છે એફએમડીઆર વન બી. આની અંદર લોક સિસ્ટમ આપેલી છે. જુઓ, અહીંયા લોક છે, તમે આને લોક પણ કરી શકો. આને ઓપન કરી એટલે ત્રણ સેલ્ફ આપે આપેલા છે. આને પણ તમે અપડાઉન કરી શકો તમારી જરૂરિયાત મુજબ. અહીંયા સ્ટોપર આપેલી છે. સ્ટોપર બંધ કરી અને તમે આને લોક કરી શકો, જ્યારે આમાં લોક સિસ્ટમ આપેલી નથી. બંનેની કિંમત જોઈએ ને તો આ છે છ હજાર પાંચસોની આસપાસ મળી જાય છે માર્કેટમાં, સાત હજાર રૂપિયાની આસપાસ માર્કેટમાં મળી જાય છે. ભાવમાં ડિફરન્સ છે, કારણ કે આની અંદર એક સેલ્ફ વધારે આવે છે કમ્પેર ટુ આ કબાટ. બંને કબાટની ઊંચાઈમાં મિત્રો અડધા ઇંચનો ફરક છે. આની ઊંચાઈ છે છપ્પન પોઈન્ટ પચાસ ઇંચની, આ છે સત્તાવન ઇંચની. બાકી બધા ડાયમેન્શન સેમ છે. આની પહોળાઈ જોઈએ તો ત્રેવીસ ઇંચની છે, આ પણ ત્રેવીસ ઇંચનો છે પહોળાઈ. અને આની ઊંડાઈ જોઈએ તો તેર પોઈન્ટ પંચોતેર ઇંચ છે, આ પણ તેર પોઈન્ટ પંચોતેર ઇંચની. આની ઊંડાઈ પણ સેમ જ છે, એટલે કે ડાયમેન્શન સેમ છે. ઇનસાઇડ ડેપ્થ મિત્રો જોઈએ ને તો આ પણ અગિયાર પોઈન્ટ પંચોતેર ઇંચ મળે છે, આમાં પણ અગિયાર પોઈન્ટ પંચોતેર ઇંચની ડેપ્થ મળે છે. તો ઇનફ સાઇઝ બંનેમાં આપેલી છે. મિત્રો, બંને કેબિનેટ લાઇટ વેઇટ છે, એટલે કે એટલો બધો વજન બંને કેબિનેટમાં નથી. લાઇટ વેઇટ છે, તો એક જગ્યાએથી બીજી જગ્યાએ આને મુવમેન્ટ કરવા ઈઝી છે. મિત્રો, આ બંને કેબિનેટ વર્જિન પ્લાસ્ટિકમાંથી બનેલા છે, તો વાતાવરણની કશી અસર આની ઉપર થવાની નથી લોખંડ અને લાકડાની કમ્પેરિઝનમાં. તો ઘર, ઓફિસ અથવા સ્કૂલ હોય અથવા હોસ્પિટલ હોય, બધી જગ્યાએ તમે આને યુઝ કરી શકશો. કપડાં રાખવા હોય, બાળકોના રમકડા હોય અથવા પુસ્તકો રાખવા હોય, ફાઇલ વગેરે રાખવી હોય તો આ બેસ્ટ રહેવાના છે.